ગરીબ કલ્યાણ મેળાના નવમા ચરણમાં જિલ્લા મથક ભુજ ખાતે ભુજ અંજાર પ્રાંત કક્ષાનો ગરીબ મેળો યોજવામાં આવ્યો હતો. પશુપાલન વિભાગ ગ્રાઉન્ડ, ખાવડા રોડ મધ્યે યોજાયેલ ગરીબ મેળામાં અગિયાર હજાર લાભાર્થીઓને વિવિધ વિભાગોની સહાય આપવામાં આવી હતી. આ વેળાએ મુખ્ય અતિથિ પદે ઉપસ્થિત રહેલા સંસદીય સચિવ શ્રી વાસણભાઈ આહિર રહ્યા હતા. ગરીબ મેળા થકી ગરીબ લોકોને પગભર બનાવવાનો અભિગમ તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ હોય તેને વર્તમાન ભાજપની રાજ્ય સરકાર આગળ ધપાવી રહી હોય. આ મેળાઓ થકી એક સમયે ગરીબી રેખા હેઠળ જીવતા પરિવારોનું જીવન ધોરણ વર્તમાન સમયમાં ઊંચું આવી ગયું હોવાનું જણાવ્યું હતું. ગરીબ મેળામાં શિક્ષણ સહાય, રાષ્ટ્રીય કુટુંબ સહાય, માનવ ગરીબ યોજના, વિકલાંગ સાધન સહાય સહિતની ભુજના છ હજાર પાંચસો તેતાલીસ લાભાર્થીઓને પાંચ પાંચસો છાસઠ પોઈન્ટ બાસઠ લાખ, અંજારના ત્રણ હજાર ચારસો ઓગણસાઠ લાભાર્થીઓને બાવીસ હજાર આઠસો સત્યાવીસ લાખ, ગાંધીધામના છસો પંચાણું લાભાર્થીઓને બસો છન્નું પોઈન્ટ ઓગણત્રીસ લાખની સહાય અપાઈ હતી. આમ કુલ અગિયાર હજાર જેટલા લાભાર્થીઓને એકત્રીસ ત્રણ હજાર એકસો તેતાલીસ લાખની સહાય અપાઈ હતી. આ વેળાએ ગાંધીધામ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, ડીડીઓ શ્રી સીજે પટેલ, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કંકુબેન ચાવડા, ભાડાના શ્રી કિરીટ સોમપુરા, ભચાઉના શ્રી વિકાસભાઈ રાજગોર, ભુજ નગરપતિ શ્રી અશોકભાઈ હાથી, મધુકાંતભાઈ શાહ, હિતેશભાઈ ખંડોર, નરેશભાઈ મહેશ્વરી, નવીન ઝરુ, કેશુભા વાઘેલા, ગીતાબેન ગણાત્રા, પુષ્પાબેન ટાંક, સુશીલાબેન આચાર્ય, ભાવેશ આચાર્ય, હરિભાઈ જાટિયા, અરવિંદ પિંડોરિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વાસણભાઈ આહિરે chanchal news સાથે વાત કરી હતી.
અગિયાર હજાર લાભાર્થીઓ અંજાર, ગાંધીધામ અને ભુજ ત્રણ તાલુકાનો આ વખતે ભુજમાં ગરીબ કલ્યાણ મેળો યોજ્યો છે. આવા ગરીબ કલ્યાણ મેળાથી તમે જોયું, આજે પાંચ લોકોએ અગાઉ જેણે લાભ લીધો હતો લાભાર્થીએ, એણે પોતે પોતાના સ્વમુખે અહીંયા આવીને એણે પોતાના પ્રવચનમાં કીધું, એણે વિકાસની ગાથા વર્ણવી કે હું અગર એક ખેડૂત ભાઈ આવ્યા, એમણે એમ કીધું કે ગયા વર્ષે મને ટ્રેક્ટરની સાઠ હજાર રૂપિયા સબસિડી મળી હતી, એટલે મેં મારો ઘરનું ટ્રેક્ટર વસાવ્યો, જેથી કરીને મારે મોંઘા ભાડાનું ટ્રેક્ટર ભાડે રાખવું ન પડે, સમય ઉપર મારી હું ખેતી કરી શકું, એના સિવાય પણ ઓવર ટાઈમમાં ભાડે ચલાવીને પણ હું રૂપિયા કમાઈ શકું, એના હું હપ્તા ભરી શકું. આવી અનેક લોકોના જીવનમાં ગરીબ કલ્યાણ મેળાને કારણે બદલાવ આવે છે.
સર, કેવા કેવા લાભાર્થીઓ આમાં લાભ લીધા છે?
દાખલા કે આજે આપણે જે કીટો આપી તો દૂધનું જે કામ કરતા માલધારી ભાઈઓ છે એને દૂધની કીટ આપી, બહેનો જે છે ઘર ઘરે બેઠા, અમુક સમાજ એવા છે કે બહાર જઈને મજૂરી કરી શકે એમ નથી, સમાજની મર્યાદાઓ છે, તો એમને સિલાઈ મશીન મશીનો આપવામાં આવ્યા, એ ઘરમાં બેસીને રોજગારી મેળવી શકે. અમુક બહેનો છે એને બ્યુટી પાર્લરના મશીનો આપવામાં આવ્યા, એની સાધનો આપવામાં આવ્યા. એક વિકલાંગ ભાઈ હતા તો એને ટ્રાયસાયકલ આપવામાં આવી. આવા અનેક લાભો તમારી નજરે તમે જોયા છે. એ લાભો લઈને ગરીબ લોકો પોતાના જીવનમાં આર્થિક અજવાળા પાથરે એવી આ સરકારની, માનનીય વિજયભાઈની સરકારની આ નેમ છે.